આજે આપણે ભારતના ઇતિહાસમાં ભારતમાં થયેલ અગત્યના યુદ્ધો વિશેની જાણકારી મેળવીએ. તો ભારતમાં જે થયેલ યુદ્ધો હતા, જેમાં અગત્યના યુદ્ધોની આપણે જાણકારી મેળવીએ. તો પ્રથમ યુદ્ધ તરાઈ એક અગિયારસો એકાણુંમાં થયેલ હતું, જેમાં પૃથ્વીરાજ ચૌહાણે મોહમ્મદ ગોરીને હરાવેલ હતો. તરાઈનું બીજું યુદ્ધ અગિયારસો બાણુંમાં થયેલ હતું, જેમાં મોહમ્મદ ગોરીએ પૃથ્વીરાજ ચૌહાણને હરાવેલ હતો. તરાઈનું ત્રીજું યુદ્ધ બારસો ને પંદરમાં થયેલ હતું, જે ઇલ્તુમિશ અને અલ્ડોસ તાજુદ્દીન અલ્ડોસ વચ્ચે થયેલ હતું. ચાર નંબરનું યુદ્ધ ચંદાવરનું યુદ્ધ એ મોહમ્મદ ગોરી અને કનોજના રાજા જયચંદ વચ્ચે થયું હતું, જેમાં જયચંદની હાર થઈ હતી. પાણીપતનું પ્રથમ યુદ્ધ પંદરસો છવ્વીસમાં થયું હતું. બાબરે ઇબ્રાહિમ લોધીને હાર આપી હતી. ખાનવાનું યુદ્ધ પંદરસો સત્તાવીસમાં થયેલ હતું, જેમાં બાબરે મેવાડના રાણા સાંગાને પરાજય આપેલ હતો. ચંદેરીનું યુદ્ધ પંદરસો અઠ્ઠાવીસમાં બાબરે રાણા સાંગાના સેનાપતિ મેદની રાયને પરાજય આપેલો હતો. ઘાઘરાનું યુદ્ધ પંદરસો ઓગણત્રીસમાં થયેલ હતું, જેમાં બાબરે અફઘાનોને પરાજય આપેલો હતો. સૌસાનું યુદ્ધ પંદરસો ઓગણચાલીસમાં થયેલ હતું, જે શેરશાહ અને હુમાયુ વચ્ચેનું હતું, જેમાં હુમાયુનો પરાજય થયો હતો. કનોજ બલિગ્રામ યુદ્ધમાં હુમાયુ અને શેરશાહ વચ્ચે જ હતું, જેમાં હુમાયુનો પરાજય થયો અને શેરશાહે વિજય મેળવીને દિલ્હી પર પોતાનો કબજો જમાવ્યો હતો અને સિકંદર સૂરીવંશની સ્થાપના કરી હતી. સરહિંદનું યુદ્ધ પંદરસો પંચાવન છપ્પનમાં થયું હતું, જેમાં સિકંદર સૂરીએ નો સિકંદર સૂરીનો પરાજય થાય છે અને હુમાયુ ફરી સત્તા પર આવે છે. પાણીપતનું બીજું યુદ્ધ પંદરસો ને છપ્પનમાં અકબર અને અફઘાન યુદ્ધ હેમુ વિક્રમાદિત્ય હેમુ વચ્ચે થયેલ હતું, જેમાં વિક્રમા હેમાદિત્યનો પરાજય થાય છે. તાલીકોટાનું યુદ્ધ પંદરસો પાસઠમાં થયું હતું, જેમાં વિજયનગર સામ્રાજ્ય અને અકબર વચ્ચેનું યુદ્ધ હતું, જેમાં વિજયનગર સામ્રાજ્યનું પતન થાય છે. હલ્દીઘાટી યુદ્ધ પંદરસો છોતેરમાં થયું હતું, જેમાં મહારાણા પ્રતાપ અને અકબર વચ્ચેનું યુદ્ધ કહેવામાં આવે છે, જેમાં મહારાણા પ્રતાપનો પરાજય થયેલ હતો. અસીરગઢ યુદ્ધ સોળસો એકમાં થયેલ હતું. આ યુદ્ધ એ અકબરનું છેલ્લું યુદ્ધ હતું. પ્લાસીનું યુદ્ધ સત્તરસો સત્તાવનમાં થયું હતું. અંગ્રેજો વતી ક્લાઇવ અને સિરાજી દૌલા બંગાળના નવાબ વચ્ચે થયેલ હતું. વાડી વંશ યુદ્ધ સત્તરસો સાહીઠમાં થયું હતું, જે અંગ્રેજો અને ફ્રેન્ચો વચ્ચે થયેલ યુદ્ધ હતું. પાણીપતનું ત્રીજું યુદ્ધ અહમદ શાહ અબ્દાલી અને મરાઠાઓ વચ્ચે થયેલું હતું, જેમાં મરાઠાઓનો પરાજય થયેલ હતો. બક્સરનું યુદ્ધ અંગ્રેજો અને સિરાજુદ્દૌલા, અવધના નવાબ અને નિઝામ વચ્ચેના યુદ્ધ હતું, જેમાં સિરાજુદ્દૌલા, નવાબ અને અવધના રાજાઓનો પરાજય થાય છે. મૈસૂરનો યુદ્ધ ત્રણ થયેલા હતા. મૈસૂર એક, બે, ત્રણ અને ચાર તરીકે ઓળખવામાં આવે છે. મૈસૂરનો પ્રથમ યુદ્ધ સત્તરસો સડસઠ ઓગણસિત્તેર વચ્ચે થયેલ હતું, જેમાં અંગ્રેજો અને મૈસૂરના રાજાઓ વચ્ચે થયેલું હતું. સત્તરસો એંસી ચોર્યાસીમાં મૈસૂર બીજું યુદ્ધ, સત્તરસો નેવું બાણુંમાં ત્રીજું યુદ્ધ અને સત્તરસો નવ્વાણુંમાં ચોથું યુદ્ધ મૈસૂરનું એ ટીપુ સુલતાનનો હત્યા થઈ હતી. કર્ણાટક યુદ્ધો એક, બે અને ત્રણ થયેલ હતા, જેમાં કર્ણાટક એક સત્તરસો ચાલીસમાં થયું હતું, બીજું યુદ્ધ સત્તરસો છેતાલીસ, ત્રીજું યુદ્ધ સત્તરસો છપ્પનમાં થયું હતું. કર્ણાટક યુદ્ધ એ અંગ્રેજો અને ભારતના રાજાઓ વચ્ચેનું યુદ્ધ ગણવામાં આવે છે.
ત્રીજું મરાઠા યુદ્ધ એક, બે અને ત્રણ થયેલા હતા, જેમાં સત્તરસો એંસીમાં પ્રથમ, સત્તરસો અઢારસો ત્રણમાં બીજું અને અઢારસો અઢારમાં ત્રણ ત્રીજું યુદ્ધ થયેલું હતું, જેમાં મરાઠાઓ અને અંગ્રેજો વચ્ચેનું યુદ્ધ હતું, જેમાં મરાઠાઓનો પરાજય થાય છે. તકલમ યુદ્ધ રાષ્ટ્રકૂટો અને સોલો વચ્ચે થયું હતું. માસ્કીનું યુદ્ધ સોલો અને પલ્લવો વચ્ચે થયેલું હતું. તેમજ પ્રથમ વિશ્વયુદ્ધ ઓગણીસો ચૌદમાં થયેલું હતું અને બીજું વિશ્વયુદ્ધ ઓગણીસો ઓગણચાલીસમાં થયેલ હતું. જે અગત્યના યુદ્ધો વિશે આજે આપણે જાણકારી મેળવી. આજે આપનો પિરિયડ અહીં પૂરો કરીએ છીએ. મળશું બીજા પિરિયડમાં, ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.